પ્રદેશ ભાજપની બૃહદ કારોબારીની બેઠક આજથી બે દિવસ મળવાની છે, ત્યારે અત્યારે હાલ રજીસ્ટ્રેશન પ્રક્રિયા જે છે તેનો પ્રારંભ થઈ ચૂક્યો છે. વિવિધ પ્રકારના ડેસ્ક જે છે તે તૈયાર કરવામાં આવ્યા છે, વિવિધ ટેબલો તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં પ્રદેશ કારોબારીની બેઠકની અંદર પ્રદેશ કારોબારી માટે જે આમંત્રિત સભ્યો છે, પ્રદેશ પ્રવક્તા છે, સહપ્રવક્તા છે, જિલ્લા મહાનગરપાલિકાના પ્રમુખ છે, તેમના રજીસ્ટ્રેશન ડેસ્ક જે છે તે તૈયાર કરવામાં આવે છે. ધારાસભ્ય માટેના ડેસ્ક જે છે તે પણ જોવા મળી રહ્યા છે, સાંસદ સભ્યોના ડેસ્ક જે છે તે પણ જોવા મળી રહ્યા છે. આ પ્રકારના વિવિધ ડેસ્ક જે છે તે તૈયાર કરવામાં આવે છે કે જેમાં અપેક્ષિત લોકો જે છે તે વારાફરતી પોતાના ડેસ્ક ઉપર જઈ રહ્યા છે અને ત્યાં પોતાના નામનું રજીસ્ટ્રેશન કરાવી રહ્યા છે, તે પ્રકારની ખાતરી કરી રહ્યા છે અને એ ખાતરી આધારે તમામ લોકો જે છે તેમના રજીસ્ટ્રેશનની પ્રક્રિયા જે છે હાલ તો જોવા મળી રહી છે. બે દિવસ સુધી આ પ્રક્રિયા જે છે તે યોજાવાની છે. આપણી સાથે પૂર્વ કેબિનેટ મંત્રી રમણભાઈ વોરા પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. તેઓ શું કહે, શું કહેશો, આજથી બે દિવસની આ પ્રદેશ કારોબારી છે, પ્રથમ વખત બૃહદ કારોબારી મળવા જઈ રહી છે કે જેમાં તેરસો જેટલા કાર્યકર્તાઓ જે છે તેમને અપેક્ષિત રખાયા છે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીની આ પ્રણાલિકા છે કે દર ત્રણ મહિને પ્રદેશ કારોબારીની બેઠક થવી જોઈએ. રાષ્ટ્રીય કક્ષાએ બેઠક થાય એના પંદર દિવસ પછી પ્રદેશની, પ્રદેશ પછી જિલ્લાની, જિલ્લા પછી મંડળની. આ અમારી નિયમિત ચાલતી પ્રક્રિયા છે. લોકસભાની ચૂંટણીના કારણે મોડું થયું છે, એટલે વધારેમાં વધારે કાર્યકર્તાઓનો આનો લાભ મળે એટલા માટેની બૃહદ કારોબારીની આ વ્યવસ્થા છે.
પાંચ જેટલા પારિતો પસાર થયા છે, કયા કયા પારિતો આમાં પસાર થશે અને કઈ કઈ બાબતોની રૂપરેખાની ચર્ચા જે છે તે આ બેઠકની અંદર થશે?
અત્યારે અંદર શું ચર્ચા થવાની છે મને નહીં, કોઈને ખબર નથી. એજન્ડા આવે અને એજન્ડા પર જે કાર્યવાહી ચાલશે એ પ્રમાણે કામ કરશું. અત્યારે અંદર શું થવાનું છે એની કોઈને ખબર નથી.
મહત્વના એજન્ડા શું હોઈ શકે? પણ
કશાન અમારે તો નિયમિત ચાલતી પ્રક્રિયા છે. નિયમિત ચાલતી પ્રક્રિયામાં લોકો સુધી કેવી રીતે પહોંચવું, લોકોની વાત સાંભળવી, સમજવી ને એના પ્રશ્નોનો ઉકેલ કરવો. માત્ર ચૂંટણી અમારું લક્ષ્ય નથી, લોકો સુધી પહોંચવા માટેનું અમારું લક્ષ્ય, અને એટલા માટે ચૂંટણી જીત્યા પછીની આ પહેલી હોવાના કારણે વધારે કાર્યકર્તાઓને એકત્ર કરવામાં આવ્યા છે.
ચૂંટણી પછીની આ કાર્ય બેઠક જે છે ને તે માટે થઈને વધારે કાર્યકર્તાને એકત્ર કરવામાં આવ્યા છે તે પ્રકારની વાત રમણલાલ વોરા જે છે તે કરી રહ્યા છે. પરંતુ અત્યારે હાલ એક બાદ એક નેતાઓ જે છે તે અહીંયા આવી રહ્યા છે, પહોંચી રહ્યા છે અને પોતાની જે રજીસ્ટ્રેશન કરાવી રહ્યા છે. રજીસ્ટ્રેશન બાદ તમામ લોકો જે છે તેમને આવકાર નો એક કાર્યક્રમ જે છે તે યોજાશે, એટલે કે સ્વાગત કાર્યક્રમ જે છે તે યોજાશે અને આવતીકાલે વિધિવત રીતે દસ વાગ્યાથી લઈને સાંજે ચાર વાગ્યા સુધીની બેઠક મળશે. આ કારોબારી વિસ્તૃત રીતે મળશે, પાંચ પ્રસ્તાવો પારિત થશે. કયા કયા પાંચ પ્રસ્તાવો પારિત થવાના છે?
એ પ્રસ્તાવ આવે પછી ખબર પડે, પણ બે દિવસની કારોબારી છે, આજથી કરીને કાલ સાંજ સુધીની. અને પાર્ટીના બધા પદાધિકારીઓ, પ્રદેશના હોદ્દેદારો, ધારાસભ્ય, સંસદસભ્યો અને પ્રદેશ કારોબારીના સભ્યશ્રી અને આમંત્રિત સભ્યશ્રીઓ એમાં ઉપસ્થિત છે.
મહત્વનું એ પણ છે કે પરિણામ જે આવે છે, પરિણામની આ બેઠકની અંદર સમીક્ષા થશે કે કેમ?
એ બહુ ખબર નથી એજન્ડામાં શું છે.
ભારતીય જનતા પાર્ટી વર્ષમાં ત્રણ ચાર વખત પ્રદેશ કારોબારીના સ્વરૂપમાં મળતી હોય છે અને આ જ્યારથી જનસંઘની સ્થાપના થઈ ત્યારથી કામ કરવાની પદ્ધતિનો ભાગ છે.
જો એ ચેલેન્જ નથી, એ તો બોલતા ભૂલી ગયા છે. કોઈએ એમને એમ કહ્યું કે ગુજરાતનું શું, તો એણે કીધું કે અમારું ઇન્ડી ગઠબંધન ગુજરાતમાં પણ ભવિષ્યમાં જીતશે. હવે ભવિષ્ય ક્યારે આવે છે એનો કોઈ સમય એમણે આપ્યો નથી. ગુજરાત વિધાનસભાની ચૂંટણીઓને હજુ વાર છે, પરંતુ હમણાં જ જે લોકસભાની ચૂંટણી થઈ એમાં ગુજરાતની જનતાએ પચીસ લોકસભાની સીટ ભારતીય જનતા પક્ષને વિજય બનાવી અને માન્ય નરેન્દ્રભાઈને જે કેન્દ્ર સરકાર બનાવવામાં સહયોગ આપ્યો છે એ આખો દેશ જાણે છે. ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભારતીય જનતા પક્ષની સરકાર છે. ગુજરાતની તમામ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, મહાનગરપાલિકા અને નગરપાલિકા બધું જ ભાજપ હસ્તક છે. ત્યારે હવે એ કઈ ચૂંટણીની વાત કરે છે એ તો કોંગ્રેસના નેતાઓ એમને પૂછી અને સ્પષ્ટતા કરે પછી અમે વધુ સારી વિગતવાર એમને માહિતી આપી શકીએ. બાકી મેં તો અગાઉ કહ્યું છે કે વિધાનસભાની ગુજરાતમાં ચૂંટણી આવે એ પહેલાં હું કહીશ કે ઇન્ડી ગઠબંધન જ નથી રહેવાનું, એમાં વેરવિખેર થઈ જવાનું છે. અને ગુજરાતમાં ઇન્ડી ગઠબંધનના કોંગ્રેસ સિવાયનો કોઈ પક્ષ તો છે નહીં. અહીંયા કોઈ સમાજવાદી નથી, કોઈ સામ્યવાદીઓ નથી કે બીજા કોઈ પણ પક્ષો ગુજરાતમાં અસ્તિત્વ જ ધરાવતા નથી. એટલે ઇન્ડી ગઠબંધન છે જ નહીં ગુજરાતમાં. ગુજરાતમાં તો ફક્ત ને ફક્ત ભારતીય જનતા પક્ષ પ્રજાનો પંચાણું ટકા પ્રેમ જીતી સતત આગળ વધી રહ્યું છે અને પાંચ ટકા વધ્યા ઘટ્યા લોકો એ કોંગ્રેસને સહયોગ કરે છે. પણ સ્વાભાવિક છે કે અમારા પ્રદેશ અધ્યક્ષ જેમના નેતૃત્વમાં, સી આર પાટીલજીના નેતૃત્વમાં અમે ગુજરાત વિધાનસભાની એકસો ને છપ્પન સીટો જીત્યા હતા. હવે તો એમાં પણ પાંચ સીટોનો અમારા ધારાસભ્યનો વધારો થયો છે. લોકસભામાં પણ અમે બહુ મોટા પ્રમાણમાં મતદારોના મત પ્રાપ્ત કર્યા છે અને સી આર પાટીલના નેતૃત્વમાં બીજી પણ અનેક ચૂંટણીઓ અમે જીત્યા છીએ. હવે સી આર પાટીલજી પોતે કેન્દ્ર સરકારમાં માન્ય નરેન્દ્રભાઈના મંત્રીમંડળમાં કેબિનેટ મંત્રી બન્યા છે, ત્યારે સ્વાભાવિક છે કે એમની આખા દેશની કેન્દ્રના મંત્રી તરીકે ખૂબ મોટી જવાબદારી એમને પ્રાપ્ત થઈ છે. એટલે સ્વાભાવિક છે કે સમયની મર્યાદાના કારણે એ બંને પદ ઉપર સમય ના ફાળવી શકે, એટલે અમારું કેન્દ્રનું મોવડી મંડળ નક્કી કરશે એ પ્રમાણે એ સમયે ગુજરાતના પ્રદેશ અધ્યક્ષની વરણી કરવામાં આવશે.